જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં હોટલ કરતાં પણ એકદમ સરસ એવી તવા નાન બનાવી હતી અને પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારી આ એકદમ પરફેક્ટ બનશે ને તેવી રીતે બનાવી હતી. તો સૌપ્રથમ તો આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. તો તેની માટે મેં અહીંયા બે કપ જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે. તમે આની જગ્યાએ ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અડધા કપ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. જરૂર મુજબ આપણે મીઠું નાખી દેવાનું. બે ચમચી મેં અહીંયા દળેલી ખાંડ નાખી દીધી છે. એક ચમચી જેટલું આપણે અહીંયા બેકિંગ પાવડર એડ કરવાનો છે અને એક ચતુર્થાંશ ચમચી જેટલું મેં અહીંયા બેકિંગ સોડા નાખી દીધો છે. અડધા કપ જેટલું આપણે ફ્રેશ દહીં એટલે તાજું દહીં જ લેવાનું છે, મોરું હોય ને એવું. એક ચતુર્થાંશ કપ જેટલું આપણે દૂધ લેવાનું છે અને એક મોટી ચમચી ભરીને તેલ નાખી દેશું. બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે બનાવશો ને તો તમારી એકદમ પરફેક્ટ જ આ તવા નાન બનશે. હવે થોડું થોડું પાણી આપણે નાખતા જવાનું છે અને આપણે રોટલીનો લોટ બાંધીએ ને તેના કરતાં આપણે થોડો ઢીલો લોટ બાંધવાનો છે. મીન્સ કે જે આપણે આલુ પરોઠા કે કોઈ પણ સ્ટફ પરોઠા બનાવીએ ત્યારે કેવો લોટ બાંધીએ છીએ તેવો જ આપણે ઢીલો લોટ બાંધી લેવાનો છે. તો આપણો લોટ આવી રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે શું કરવાનું છે, સાતથી આઠ વાર આપણે તેને પટકવાનો છે. તો જો આવી રીતે આપણે સાતથી આઠ વાર તેને પટકી લેશું. લોટ બંધાઈ જાય એટલે આવી રીતે પટકવાનો છે અને પટકાઈ જાય સાતથી આઠ વાર એટલે હવે આપણે તેને પાંચથી છ મિનિટ માટે મસળી લેવાનો છે. આ પ્રોસેસ તમે જરૂરથી કરજો તો તમારી આ તવા નાન એકદમ સરસ બનશે. હવે આપણો લોટ સરસ એવો મસળાઈ પણ ગયો છે. તો એક ચમચી જેટલું તેલ આપણે ફરીથી ઉપરથી નાખી દેવાનું છે અને આખા લોટમાં આપણે તેને લગાવી દેવાનું છે આવી રીતે. હવે આ લોટથી તમે તવા નાન સિવાય એકદમ એમને નાન બનાવી હોય તે પણ બનાવી શકો, કુલચા બનાવી શકો, ભટુરે પણ બનાવી શકો અથવા પીઝા પણ બનાવી શકો. તો મેં આ તેને ઢાંકીને ગરવામાં રાખી દીધું છે. આની જગ્યાએ તમે કુકરમાં પણ રાખી રાખી શકો છો. અને કમસે કમ આપણે તેને બે કલાક તો રાખવાનું છે અને જો તમે વધારે પણ રાખશો ને તો પણ આ વધારે તમારે સારું રિઝલ્ટ મળશે. તો મેં એને અહીંયા ચાર કલાક માટે આ લોટને રાખી દીધો હતો. તમે કમસે કમ પાંચથી છ કલાક પણ રાખી શકો છો આ લોટને. પણ એકદમ સરસ એવું ગરવામાં અથવા કુકરમાં રાખશો ને તો એકદમ સરસ એવું એને ગરમાવો લાગશે અને આ લોટ એકદમ સરસ એવો ફૂલી જશે. હવે મેં ચાર કલાક રાખી દીધો હતો, પછી તેને આપણે એકવાર ફરીથી મસળી લેશું અને જેવડી પર તમારે નાન બનાવીએ તેવડું લુવો આપણે લઈ લેવાનો છે અને બીજા લોટને આપણે ઢાંકીને રાખી દેવાનું, જેથી કરીને તે લોટ આપણો સુકાય નહીં. હવે પહેલાં આપણે થોડો કોરો લોટને પણ સ્પ્રિંકલ કરી દેવાનો છે. મેં અહીંયા ઘઉંના લોટનો જ ઉપયોગ કરેલો છે. તો હવે થોડી આપણે પહેલાં આવી રીતે રોટલીને વણી લેવાની. થોડી વણાઈ જાય પછી મેં અહીંયા તેમાં કાળા તલ અને કોથમીર નાખેલા છે. તમે આની જગ્યાએ કલોંજી પણ નાખી શકો છો અથવા પ્લેન પણ રાખી શકો છો. હવે આપણે મોટી રોટલી વણી લેશું આવી રીતે પહેલાં બંને નાખીને, અને હવે એક સાઈડથી પકડીને હળવા હાથે આપણે જે હોટલમાં મળે ને એવી નાન આપણે બનાવી છે. તો હળવા હાથે એક સાઈડ આપણે તેને ખેંચવાની, હળવા હાથે ખેંચવાની, જેથી કરીને આપણી આ નાન તૂટે નહીં. અને જો તમારે આવી રીતે ના બનાવી તો ગોળ સિમ્પલ પણ બનાવી શકો. હવે તેને આપણે ઊંધી કરી લેશું. હાથમાં હાથમાં આપણે ઊંધી કરીને પ્લેન સાઈડ છે ને તેમાં આપણે એકદમ સરસ એવું આખામાં પાણી લગાવી દેવાનું. આવી રીતે તમે કરશો ને આખામાં પાણી સરખી રીતે જ લગાવવાનું, જેથી કરીને આપણે જ્યારે ઊંધી કરીને લોઢી શેકીએ ને ત્યારે આપણી આ નાન પડે નહીં. એકદમ સરસ રીતે જ આપણે આમાં પાણીને લગાવી દેવાનું છે આખામાં. તો જો એકદમ સરસ એવું આપણું પાણી લગાવાઈ ગયું છે. હવે લોઢી આપણે નોનસ્ટિક નથી લેવાની, નોનસ્ટિક સિવાયની આપણે જે રેગ્યુલર લોઢી આપણે વાપરતા હોય ને તે જ લેવાની. નોનસ્ટિક પેનમાં તમે કરશો ને તો તમારી આ ઉખડી જશે, માટે નોનસ્ટિક સિવાયની આપણે લોઢી લેવાની. હવે આપણે જે પાણીનો વાળો સાઈડ છે ને તેમાં લોઢીમાં આપણે નાખવાનું અને લોઢી એકદમ આપણે ગરમ કરી લેવાની છે અને હળવા હાથે આપણે આવી રીતે તેમાં પ્રેસ કરી લેવાનું છે નાનમાં, જેથી કરીને આપણી આ નાન ફૂલે નહીં. અને પછી આપણે બબલ્સ થોડા આવવા માંડે ને પછી આપણે આવી રીતે લોઢીને ઊંધી કરી અને ફરતી સાઈડ આવી રીતે ફેરવવાની, જેથી કરીને નાન આપણી એકદમ સરસ એવી ચડી જાય અને એકદમ સરસ એવો ગોલ્ડન કલર આવી જશે. જો આવી રીતે થોડું ઉપર રાખી અને કરવાની, જેથી કરીને તમારે વધારે બળે નહીં. તો જો કેવો સરસ એકદમ સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે. તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે નોનસ્ટિક પેન નથી લેવાની, આપણે જે રેગ્યુલર લોઢીમાં આપણે જે રોટલી કરતા હોય ને તે જ લેવાની છે. તો જુઓ એકદમ સરસ એવી નાન આપણી ઉખડી પણ જશે અને પાછળથી પણ તેનો કલર એકદમ સરસ એવો આવી ગયો છે છે ને. હવે આપણે ફરીથી લોઢી ગરમ કરી અને પાણીના ભાગને નીચે રાખી અને તરત જ આપણે હળવા હાથે તેને પ્રેસ કરી લેવાનું અને બબલ્સ થોડા થોડા ઉપર આવવા માંડે ને પછી આપણે લોઢીને ઊંધી કરી લેવાની છે અને બધી સાઈડ ફરતી સાઈડ આપણે આ નાનને આપણે સરસ એવી શેકી લેવાની છે. ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. છે ને એકદમ સરળ રીતથી તમે બનાવી શકશો અને પહેલી વારમાં જ તમારી આ પરફેક્ટ બનશે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે નોનસ્ટિક પેન સિવાયની જે આપણે રેગ્યુલર લોઢી વાપરીએ છીએ ને રોટલી માટે તે જ લેવાની. તો હવે આપણે તેમાં તમારે ઘી લગાવવું હોય તો ઘી પણ લગાવી શકો છો અને તમારે આની જગ્યાએ બટર લગાવવું હોય તો બટર પણ લગાવી શકો છો. તો જુઓ એકદમ સરસ એવી આપણી એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં બટરને થોડું ગરમ કરી લીધું હતું અને તેને આપણે આવી રીતે લગાવી લેશું. ફરતી સાઈડ બંને નાનમાં આપણે લગાવી લેવાની જેમ જેમ. અને આ નાન છે ને તમે થોડી ઠંડી થશે ને થોડી વાર પડી રહેશે ને તો પણ એકદમ કૂણી ને કૂણી જ રહે છે. તો તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, હોટલ કરતાં પણ સરસ બને છે અને પહેલી વારમાં જ પરફેક્ટ બની જશે. અને મેં એની સાથે પનીરનું શાક બનાવ્યું હતું, પણ આ વિડીયો બહુ વધારે મોટો થઈ જતો હતો માટે મેં આ શાકનું નેક્સ્ટ વિડીયોમાં બનાવેલો છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.